નમસ્કાર ખેડૂત મિત્રો, હું કૌશિક ચાવડા. આજે આપણે ચપરેડી ગામમાં આવ્યા છે, કચ્છ જિલ્લામાં. હવે આપણે એક ચીજ જોઈ કે અહીંયાના લગભગ ખેડૂત મિત્રો જે છે એ આ જાતના ક્રોપ કવર તમને દેખાય છે એનો ઉપયોગ કરે છે. જરાક બધું ફોકસ કરશે આપણે તો આજે તમે જુઓ તો બધા ક્રોપ કવર દેખાય છે. દાડમમાં બી ઉપયોગમાં આવે છે, સાથે સાથે હવે જે નવા ક્રોપ આવે છે એમાં બી ઉપયોગ કરે છે. હવે આનો ફાયદો શું? આ ક્રોપ કવર શું કામ ઉપયોગ કરવામાં આવે? કે જ્યારે આપણે પ્લાન્ટ નર્સરીથી લાવીને આપણે લગાવતા હોઈએ અને અતિ તેજ તડકો હોય, જ્યારે ઝાડ એ તડકાને સહન ના કરે, એ દરમિયાન આ ક્રોપ કેર કામ કરે. પછી જે પણ જીવાત હોય, જેમ કોઈ ચૂસક હોય કે મકડીનો પ્રકોપ આવવાનો હોય, એમાંથી એ બચાવવામાં હેલ્પ કરે. હવે આપણે જરાક એ જોશો ને અંદર ઝાંકીને તો આ જોઈ શકો છો, આ જે ફસલ છે અત્યારે આમાં ના તો કોઈ ચૂસકનો અટેક છે, ના કોઈ જાતના કીડા છે કે જીવાત છે. એટલે આ જે ફસલને પૂર્ણ રૂપથી બચાવીને રાખે છે પ્રાકૃતિકના જે પણ જીવાત આવે છે એનાથી. હવે અગર આપણે એક શોર્ટમાં વાત કરીએ તો આ જે ક્રોપ કવર છે એ જૈવિક અથવા અજૈવિક, એટલે મોસમથી જે તણાવ આવે છે એનો, સાથે સાથે જીવાતનો જે પણ તણાવ આવે એનાથી, જૈવિક ને અજૈવિક તણાવથી બચાવવામાં ફસલને મદદ કરે છે. અને ખૂબ સારો રિઝલ્ટ મળે છે ક્રોપ કવર નાખવા પછી કે આપણે જર્મિનેશન સારો મળે, આપણે ફસલ સારી થાય. અને એક સમય જ્યારે આપણી ફસલ મોટી થઈ જાય છે, ફ્લાવરિંગ સ્ટેજમાં આવી જાય છે, એ દરમિયાન આને ખોલી નાખવું જરૂરી છે, નકા પરાગણ અને આપણે જે કંઈ પોલિનેશનની દિક્કત આવી શકે છે. એટલે સમયસર એને હટાવી દેવું પણ સારું ચીજ છે, જેથી આપણે ફ્રૂટ સેટ બી સારું મળે. ધન્યવાદ.